અરે હવારનો દાડો ખરાબ છે, જો છોકરા ખરાબ કરે, જો કોઈ હોમું મળી ગયું ને આ તો જીવ.
અલ્યા, આ ચેનનો ઘુવડ મોટો વળતો છો છે હોય ચિયાકનો દાડો ખરાબ કરવા. ચો હેડ્યા?
આ ભાઈ તમારે ફેંકું કુટુંબને મેં બોલતો રહે, હું હેડું, તમારે ચો પૂછવા ના આવે કશી.
ચેના, આ એ લાકડી જોઈ છે? એકી લાકડી ઊંધા પાડ્યા.
અલ્યા લાકડીઓ છોડવા વાળા તો હજુ હવે જન્મશી, તું ભૂલતો હશી જોમફળ.
અલ્યા, જન્મ શ્રી, આ તો માર ભાઈએ ના પાડી છે એટલે ના ચેના આ લાકડી.
અલ્યા તાર ભાઈએ ફેંકું ને તું એ ફેંકું, હું ફેંકું વાળા બોલતો નહીં તોય તમે મારું નામ લેવા છોડતા નહીં લ્યા.
અલ્યા અલ્યા કુવડ મુઢા, આ કુવડ મુઢા, તું શું મારતો હશી?
હું હેડી જતો હોય તો આમ સકન ચો કરી ચો હેડે, એટલે હવારનું મારું મગજ ખરાબ થયું છે આજ.
અલ્યા કુવડ મુઢા, તું તો ચિયાકનો દાડો ખરાબ કરવા નીકળ્યો હશી.
અલ્યા તું નેકળ નકમણા પાડ્યો, લ્યા નેકળ કઉ છું.
અલ્યા નેકળ નેકળ, અલ્યા નેકળ ન હમણાં, આ તો મારા ભયાના લીધે તને જાતો કરું છું.
અલ્યા તારા ભયાની તો મને વાત હમણાં કોઈ જીભ જહ મારી હમણાં.
અલ્યા કુવડ મુઢા, નેકળ નેકળ હોયથી નેકળ.
જા કોમ કર કોમ, મારું કોમ જ દે મને.
લે, આ તો ભયે ના પાડી નથી ચેન્યો, તું એકી લાકડી ભય પાડો તા જ હમણાં. પણ હવે ભયાની શરમ અડે છે, શું કરવું ચેન્યાનું?
આ મને એવું લાગે છે આ ફેંકું કુટુંબની આખા કુટુંબની મને નજર લાગી છે. મારો છોકરો હોમે પડ્યો અને આ હોમે ચેડે ને ચેડે આવા ને આવા પૂછવા વાળા મળી મને. હવે કોઈ ભુવા જોડે બતાવવું પડશે હારે મારે.
અત્યારના કાકા ચો હડ્યા?
અલ્યા આ ફેંકું કુટુંબ તો મારું જીવવાનું હરમ કરી નાખ્યું છે. આ બધા વાત કહું,
પણ હું હે?
આ વાત નહીં. તારો બાપ, તારો કાકો ને તમે બધા એક એક જેવા ચમ મળો છો મને લ્યા?
પણ મારા કાકા એવું કર્યું તમને?
એટલે શું કરવાનું આવે એટલે જો જાતા કર બસ પૂછતા પૂછતા આગળ ની આગળ કહું તો તાર ફેંકુ વાળા મૂકીને બોલતો નહીં લ્યા, તમારું નામ નહીં લેતો તોય હાલ તારો કાકો રસ્તામાં આવીને પૂછી જો, હમણાં તારો બાપ આવશે, તમારા બાપની બધા એક ને એક જેવા ચમ થાય જોશો લ્યા?
પૂછાય ના ખાલી?
ના પૂછવાનું. અમે શું પૂછવું છે? અમે ગમે તે મહાણમ જશો. આ પૂછે લે હડો.
ના ના, તમે જો, તમે જા, હવે નહીં પૂછું.
આ તો ચેન્યાન હું જાણું કઈ નાખો તો, પણ હા તો માર ભયાની શરમ અડી જી. ભયાન કેવું છે આજ તો જઈને ઓ રાખો. અને જો ભયો રજા આલે ને તો એકી લાકડી પાડું. પેલા ભયાન પૂછવા દે, પછી વાત.
પેલા ચમ ઢોરા સારવા જ્યાં છે ને વળતા થયા છે? ઢોરા સારતા સારતા વળ્યા છે.
ભયા, પેલા ચેનના ઘોડ મુઠાને કેવું હોય તો કહી દેજે, ન પછી હું પાડ્યો પછી.
પણ એને શું પાડવાનું આલ્યા? એને બાપડાને એ એને બૈરું છે ને, એના છોકરો, એ છોકરાનું જીવન એના ઉપર છે ને એનું જીવન છોકરા ઉપર છે. અને તું એને શું મારતો છે? એને શું મારો? તારે હેડ જતો એને શું કેમ સતાવતી સતાયો છે?
પણ હેડ અમે નહીં થતા, મેં ખાલી પૂછ્યું જ તું, પણ ચેન્યો આઈને સીધું સોડવા વાળી જ કરે. પછી મુએ જો હું કહું એમને એમ તો લાકડી પાડો જ, પણ આ તો તમારી શરમ અડી.
તમારી શરમ સોડી, પણ તું કોક એને કોક કર્યું જશે, એમને મેં બોલાય ના.
પણ ભયા, હું કશું બોલ્યો જ નહીં.
તું કોક તો કીધું જશે.
એ ચેન્યો પી ગયેલો હોય છે, નીકળે એટલી વખત કોક ને કોક નખરા કરતો હોય છે.
હેડ, એને એ તો મારવાનો ના હોય, એ મરી ગયેલો છે, આપણે કશું ના મારવાનો હોય. તું છે ને એને હું એને સમજાયું,
જો ભયા, આટલી વખત તમે કીધું એટલે રાખું છું. હવે હેલાર ચેનો હાથ અડાડ છે ને તો હું હેલાર એટલી લાકડી ભોય પાડ્યો પાછો.
પણ તું જા હેડ, હું સમજાય.
કાકા
વળી શું થયું તારા? વળી બીજો ચોસી આવ્યો
ચાલો આ કહી દો,
વળી, પણ તને શું થયું પાછું?
પણ ખાલી અડધા તમે થાપ વેટાડી એને.
અલ્યા પણ એ તો દારૂડિયો માણસ છે ને, તમે શું લેવા એ આયા છો બાપ?
તો ભયા, મને એવું જ કર્યું તું.
શું કર્યું તમે? બે વયસી જાજો, તમને બે ને હું સમજાવજો વયસી.
તમે વેટાડી
મને એક આલી હતી, આલી હતી.
તમને આલી.
આપણે કોમ કરશે, ભયાન ખબર ના પડે અને હાચવી રહીને ચેનાને બરોબરનો ચાપોટી નાખે એટલે હાર્યા સોડછી એ વગર સોડછી નહીં.
હા હા,
મને તો જબર આલી હતી,
મને તારી જબ્બર આલી હતી.
તમને આલી હતી તો આપણે બે જણા ભેગા થઈને બરોબરનો ચાપોટો હતો.
મન તો આલી જ ને, પણ તમે તો લાકડી હાથમાં હતી, આવડા મોટા હતો.
લાકડીથી પણ ભયાની શરમ રાખવી પડે ને. એક વખત આપણે ભયાન કીધેલું હોય ને તો પછી આપણે ગમે એવો ઝાપોટો ને તો ભયો આપણે ના કઈ કી, સમજ્યા ને?
સાચી વાત.
આ તો ખેડ.
કઈ પેલા કહી દે કે ભેંસો સરવા જો કાકા.
હા, તો કે તું કહેતા હું પેલી ભેહો છોડું, તું કઈ નાય.
આ ભેંસો સરવા જા.
હા જા તું હેડ, અને વધારાનો ડફોળો ના કરતા, એટલે કે એકાન ઘેર નહીં પહેવા દઉં.
એ
આ ક્યાંનો વળતો થયો છે?
એ બડા ધોબી લે, આ લુગડા ધોવાના છે તારે.
હા બોલ.
મારો હું હાજે લેવા આવ્યો, કારણ કે આ છોકરો મગજ સવારનું કેવી તું ને એને લુગડા નહીં ધોયા એટલે મારું મગજ બહુ સચેલું. તું હરખી રીતે ધોજો, તને કહી દી પાછો.
પણ આ ધોળા લુગડા હું ધોતો જ નહીં ને, મારે હાબુ વધારે જાય, પાવડર ને બધું.
એ તમ નહીં ધોતો એટલે અલ્યા એ સાચું કહું, આપણા ફેંકું કુટુંબ વાળાની મને નજર લાગી, બીજું કોઈ નહીં. બધા હોમો ને હોમો જવાબ આલી છે મને ચેન્યા રાજ. હારા ભુવા જોડે આજ બતાવવું પડશે, નકર નહીં મેળાવો હો. એટલે તાર ધોવાનો શીખ નહીં ધોવાનો એમ કહી દે.
ના, ધોળા લુગડા હું ધોતો જ નહીં.
અલ્યા બાડિયા, તારો ધંધો ના બંધ કરી નાખું તો હું ચેન્યો ટળી જઉં. હું વાત કરી હવે તું જોઈ તાણ હેડ.
હા, તું તાર જા જા,
હારું હેડ, ના ધોતો કોઈ અને ચા મફત ધોતો તો પૈસા આલતો તો હું.
પણ મારે ધોવો જ નથી.
હારું હેડ નેકળ, તારો ધંધો ના બંધ કરી કેજે.
ચેનો કાકો વાથી જ નીકળશે જમફળ કાકા લે જ.
એ તો હાલે તો નીકળે ને એનું બરોબર તો આ દોયડું અને આ દોયડું ચો બોજ છો?
દોરડું બધવા નહીં, દોરડું હાથે બધું નડું બધે.
એટલે હું તો ટૂંપો ચાલી દઉં ડાયરેક્ટ, ડફોળો જાય.
પણ સાચું કહું જમફળ કાકા, આમ માણસો ચેનો છે પણ ખમતો ભાવ બોડીનો પાહો.
હા, વાત સાચી તારી કેવી હો પાછી, પણ આપણે થોડું ધ્યાન રાખવું પડશે, નકર આપણે મારવા જશે ને આપણે માર ખાઈને હેડ્યા આવશે પાછા.
વાસોમાં તો એ આમ ફેવર તો મને તો એની જ બીક લાગે.
મન તો એની ઘોડ જેવી વાસો જ નહીં ગમતી તાર.
મને એની જ વાસો તાણી.
મને એવું હોય એની હું તો ભયો છૂટાડો તો ડોળા જ ફોડી નાખું બે બે એ ઘોડ જેવી વાસો લઈને પછી ઓમ ઓમ કરતું હેડ્યું.
સાચી વાત. આ બાજુ
આ અહીંયા આ વળતો થયો છે, વળતો થયો છે. દોયડું હાથમાં રાખ, દોયડું હાથમાં રાખ. આ બાદે, આ બાદે. એ દારૂડિયા,
હદ કરી નાખી, હદ કરી નાખી. આ ફેંકુ કુટુંબ વાળાને તો હવે હદ કરી નાખી ખરેખર. હવે ના છોડવું હોય ને. હવે જો ખાલી છોકરા છે ને, હું હાથોનો બહુ છૂટો છું એટલે જતું કરું છું. લે શું છે બોલો છોકરો?
એટલે છોકરો છોકરો ક્યાં
કેમ છોકરો છોકરો એટલે?
અમે છોકરા છો
જફર કાકો નહીં?
એટલે આ તો ભત્રીજો છે ને તું મારો ભાઈ થાય છે, કુટુંબી ભાઈ.
એટલે છોકરું દેખો છે બાદ.
છોકરું તને કીધું છે, આ તો ભાઈ થાય કુટુંબમાં મારે. શું હતું બોલ? અને પેલી વસ્તુ કે હું તમારા નામ નહીં લેતો, તમે દારૂડિયો ઓમ ને તેમ બધું કરી નાખો દાડો મને ચંપલું કરો છો લ્યા.
તો તમે આવતા ને જાતે અમને ચમ દેતા ને દેતા જાતા હશો?
અલ્યા તમે પૂછ્યું તાણી લ્યો છો ને, તમે પૂછ્યું તાણી મેં દીધું ને.
પણ તમે ચમ માર્યા અમને? બે ને ચમ માર્યા?
હા, અમે બે ને ચમ માર્યા
અલ્યા પણ કહું તો શું, હવારનું મગજ ઠેકાણા નહીં લ્યા મારું.
હા, તે તો તમારે ના હોય એમાં અમારે શું લેવા દેવા?
અલ્યા પણ નહીં પૂછવાનું મને કોઈને, હું નાની પાડી ફેંકું કુટુંબ વાળા જોડે હું વાત જ નહીં કરતો લ્યા.
ઘરની રીત.
પણ તમારા ઘરમાં કોણ છે તે આટલા બધા કાયા કરતું છે?
અલ્યા તમ છોકરો નહીં, મારા છોકરો છે.
તે છોકરો છે ઘેર તો બધું કોઈ નહીં.
બીજું ભલે નારી છોકરો તો છે કે
એ પી પીને તો પેલી ડોશીને મારી મારીને મારી રહ્યા
એ બધું અમારે તમારે અમારા ઘરની પંચાયત કરવાની જામફળજી જરૂર નહીં પાય, તમને કહી દઉં, નકે હું હાથોનો બહુ છૂટો છું પાછો.
લીધા. એ તો અમને ખબર છે, અમને ખબર છે.
ઓવે
હાથાના છૂટા હોય તો અમને ખબર છે.
અને હરખા રહેજો તો હારી વાત, હરખા રહી જાજો, હરખા રહી જાજો જામફળજી, નકે સોતરા વેરાઈ જાય લ્યા.
અલ્યા સોત્ર વેરાઈ ગયેલા ખબર જ છે, સોત્ર વેરી રહ્યા છો સે એટલું પી જો છો દાડો ઉજે ઉઠીને તો સોત્ર.
અલ્યા પીવાની ચો પથ્થર ફાડી છે તું, લાવજે લાકડી. પણ ચેન્યાન મારવા આયા હતા ને, બચી ગયા, બચી ગયા તમે આજ બચી ગયા. હું તારા ભયા જોડે હવે કાલે જમ તારી વાત કરું હેઠ.